કેમ છો બધા મિત્ર? મજામાં જશો? તો મિત્ર, બ્લોગની શરૂઆત હું ડેલામાંથી કરું છું. આજે ગાયોમાં મારે જવાનું છે. જો બધી ગાયો અહીં છે. આજે હું અટાણે ગાયો છોડવા આવ્યો છું, તો આગળ આગળ બ્લોગમાં બી રહેજો. આગળ ગાયોને છોડીને જવા દેવી. તો મિત્ર, બધી ગાયો છૂટી ગઈ છે અને બધી જાય છે. ઈ જો બધી ઝઘડો કરતી જાય. હા, તો બધી મિત્રો જાય તો આગળ રસ્તામાંથી છોડવાની છે, તો જાય આગળ. તો મિત્રો, રસ્તામાં છોડવાના બાકી છે, તો રસ્તામાં ફટાફટ છોડી નાખીએ. તો મિત્રો, બધા છૂટી ગયા છે રસ્તા ઉપરથી, વાળામાંથી. જો ઈ બધા છૂટી ગયા ટોટલી ટોટલ. મારો આ તો આજ ગાયોમાં આવે. જો બધા જાય છે, તો આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, બધા ખાઈડી ફૂગી ગયા છે પાણી પીવા માટે. જો તો બધા જાય છે, તો આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, બધી ગાયો પાણી પી લીધું છે ને બધી જાય છે જો વારે ખાઈડ. તો બધાને જવા દઈ. તો મિત્રો, બધા જાય છે, ખાઈડમાં જ છે હજી તો. જો પાડો અહીંયા. મિત્રો, હમણાં ટ્રેક્ટર આવેલા તો ખાડા પડી ગયા. હમણાં મેં આવ્યા તો પાણી ભરાઈ ગયું. તો બધાને જવા દઈ. તો મિત્રો, બધા જાય છે. જો ઘેડમાં ભૂગવા આવ્યા ટોટલી આમ જાય. જો આખો ઘેડ ગયો, આ વાસળી વાહે રહી ગઈ હતી. તો મિત્રો, જો બધી અહીં ઘેડમાં આવી ગઈ છે ને મારો આ તો આ ઊભો છે. જો જમ કરો, જો એ ઊભો. આ ઘેડ વિસ્તારમાં પૂગી ગયા. જો જાય એક ગયું. હવે એની રીતની આગળ જ્યાં ખડ હારું અહીંયા ઊભી જાય ને સરવા માંડી છે. તો મિત્રો, મારો આ તો આજે હિંગરાઈ માતાજીના મંદિરે જાય.
અમે ગાયુંમાં આવ્યા છે.
કા
ગાયુંમાં
મારો આ તો કે ગાયુંમાં આવ્યા આજ. ગાયું આમ છે.
કડિયા કામ કરીને ગોવાર થઈ ગયા છે.
હે,
કડિયા કામ મૂકીને ગોવાર થઈ ગયા છે.
એટલે કરિયા કામ મૂકીને ગવાર થઈ ગયા.
જો ડંગળી અહીં પડી. કસકાણ મિત્રો બહુ હમણાં મેં આવ્યો હતો ને તે કામ ધૂપ દીવાન કરવા કામ અગરબત્તી.
શુભ દીવા, અગરબત્તી, અગરબત્તી દીવા, માતાજીને પસંદ કરવી.
જો મિત્રો કે માતા
માતાજી માતાજી ઇંગ્રાઈ માં જય, ઇંગ્રાઈ જય, હકી આઈ જય, ચામુંડમાં જય. ક્યાંથી જાય કે ભાઈ અગરબત્તી.
જાય ભલું કરી લઈ. મિત્રો તમે ભલું કરી લ્યો, અહીં ગલો.
જય માતાજી જય.
આ રહી જો બાકો હું. જો મિત્રો મંદિર.
ક્યાં ઓલી કાકા?
તો મિત્રો આવો મંદિરનો લુક છે કંઈક અંદરથી આવો. તો આગળ આગળ બ્લોગમાં વિના રહેજો. તો મિત્રો દર્શન કરી લીધા છે ને અમે હવે જઈએ છીએ.
હવે ગાયુંમાં જઈએ છે.
ધજા મિત્રો વિખરાઈ ગઈ,
આ ગરમી બહુ પડે છે, વરસાદ આવવાનો છે.
ધજા ઉપર તૂટી ગઈ. જો
તૂટીને તો હા એ આવે
એક ફેર મિત્રો હમણાં મેં અમે કઈ રીતે તૂટી ગઈ છે. ગાયું અહીંયા આવી ગઈ.
ઓલી ઓલી આવે તે ઓલી ભીહું તો અહીંથી આમનું ગાયું ચડાવી દઈએ.
મિત્રો ગાયું અહીં બધી સરે છે. જો ઓલી કોરાઈ મલકની છે. મારો આ તો અહીં બેઠો આવ્યો તો કોઈ બાકી વિનાનો એવો મેં આવ્યો તો
વરસાદ થવાનો છે. આજ ગાય
બધે ખાંભે આવ્યા. જો હાર્યું ભીહું આકરા ગાયું. જો ગધે ખાંભે આવ્યા મિત્રો, ગધે ખાંભે આવ્યા છે ને જો અહીં ભીહું સરે, અહીં ગાયું. હવે ભીહું મિત્રો આમ પાસે આમ આંકવી ઓલી કોરા. હવે અહીં ભીહું હાટું સ્પેશિયલ ટાઈપ હતો. તો મિત્રો હવે ગાયું ની હવે જવાનું કામ થઈ ગયો છે. તો હવે હું જાઉં છું ઘરે ને ગાયું અહીં રહે. તો આગળ આગળ બ્લોગમાં બિના રહેજો. હવે આગળ જઈ ઘરે. ગાયું દઉં છું. કેમેરામેન આગળ લઈ આવો તો.
તો મિત્રો, હું બીજી ગાય જોઉં છું. તો મિત્રો, ગાયોને આવી ગઈ હતી, ગાયોને બાંધી હતી ને ગાયો દોવાઈ ગઈ. આજ મિત્રો મારે વિડીયો ઉતારવામાં બહુ વાર લાગી ગઈ, કેમ કે આજ મારે ચાર્જિંગ ફોનમાં ઉતરી ગયું હતું, ચાર્જિંગ નહોતું ફોનમાં. તે ફોનમાં ચાર્જિંગ મૂક્યો તો વીડિયો ભૂલાઈ ગયા બનાવતા. અટાણે બનાવવું. આગળ જવું છે બારપોરામાં, તો આગળ જાઉં તો આગળ બ્લોગમાં બિના રહેજો. મિત્રો, હું નીતેશભાઈ જાય છે બારપોરામાં. કા
હા.
અંધારામાં બહુ દેખાતો નહીં, એ લાઈટ ચાલુ કરી દો. જો નીકળી ગયા કે કે બોલ કામ રોકો મોહા ભૂજો. હવે લે જોતા આયલો આવે, આયલો આવે તો રૂડો લાગે રૂડો. લેવા તો એવું આયલો આવે, આયલો. જો આ મંદિરે પૂગી ગયા. આકવાના મિત્રો, મેં કોઈ જે વીડિયો નહીં બનાવ્યો હોય આ રસ્તા ઉપરનો. કાંઈ ભાઈ?
હા.
તો મંદિર, અહીં બ્લોક છે, અહીં ઉસાણ છે. પેલા હિતેશભાઈ ને હું અહીંયા બહુ સાયકલ હાંકતા કા.
હા.
અહીંયા હા ભાંગી નાખી દેતા, એ ભગાડતા. ના વાતથી ઉષાથી મિત્રો આવતા ને આમ હળું નળીને અહીં જવા દેતા. હિતેશભાઈ તો સાયકલ આગે આકે હાથે ભાંગી નાખ્યો તો કા.
હા.
હવે કઈ ખારો થયો. હવે આને મિત્રો કોઈ સાયકલ ને તાકવા દીધું બિચારાની. તો આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, નાગબાઈ માતાજીનું મંદિર આવ્યું. જુઓ હા હિતેશભાઈ, જો આ નાગબાઈ માતાજીનું મંદિર છે. તો હિતેશભાઈ આમ જાય છે.
હા.
બાર પરા અહીંયા મંદિરે. કા દાંતું દેખાડવાનો બહુ શોખ છે આને બહુ. જો જો અવાજ વાગતો જો ગીતનો. હાલો તો આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, જો મંદિરે આવ્યા છે, મંદિરે માતાજીના આ સમાજ. હિતેશભાઈ જવાય તો કોકને મોટરસાયકલ પર ચડી ગયા.
તો મિત્રો, જેવા સમાઈ ગયા એવા મનીષભાઈ ગલચા વાતો કરે કંઈક. મિત્રો, નીકળી ગયા છે. જુઓ, નીતિઓ મની કહેશે, જો મોટર આવે. તો મિત્રો, હું નીકળી ગયા છું નાગબાઈ માતાજીના મંદિરે પૂગવા આવ્યા. હિતેશભાઈ જેવો તો.